સરકારી નોકરી આપવાના બહાને છેતરપિંડીમાં વધુ એક કિસ્સો બન્યો છે. તો એસટી વિભાગમાં નોકરી આપવાના બહાને બે ગઠિયાઓએ દસથી વધુ લોકો પાસેથી રૂપિયા પણ પડાવી લીધા હતા. આરોપીએ લોકોને વિશ્વાસમાં લેવા માટે બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર પણ મોકલી આપ્યો હતો. જોકે લેટરમાં એસટી વિભાગનો લોગો હોવાથી યુવકે એસટી વિભાગના કચેરીમાં જઈને તપાસ કરતા જ ગઠિયાની કરતૂતોનો પર્દાફાશ થયો છે. પોલીસે નિલેશ મકવાણા અને આશિષ નામના બે આરોપીની ધરપકડ કરી છે. આશિષ નામનો યુવક લોકોને ટાર્ગેટ કરતો હતો અને નિલેશ તેનો મિત્ર છે અને એસટી વિભાગમાં સારી ઓળખાણ હોવાથી તે સરકારી નોકરી અપાવે છે તેમ કહીને લોકો પાસેથી રૂપિયાનો તોડ કરતો હતો.
ફરિયાદીને એવું જણાવેલ કે એસટીમાં કોઈ નોકરી જોતી હોય તો મારો એક મિત્ર છે અને એની પાસે લાઈન છે, જેના આધારે ફરિયાદીએ આશીષ મારફતે મુખ્ય આરોપી નિલેશ રોહિતને રૂપિયા મોકલાવેલા અને આ આખી રૂપિયા મોકલાવ્યા પછી જ્યારે ઓર્ડર નહીં આવ્યો ત્યારે ફરિયાદી દ્વારા પૈસા પાછા મેળવવા માટે કોશિશ કરતા જે પૈસા પાછા નહીં આપી શકતા આ આખો સમગ્ર મામલો બહાર આવે છે. હાલમાં જે મુખ્ય આરોપી છે નિલેશ રોહિત, એના દસ દિવસના પોલીસ રિમાન્ડ માંગવામાં આવેલા, જે આધારે નામદાર કોર્ટ તરફથી ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ.